નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. સામાયિક મૂલ્યાંકન કસોટી, ધોરણ 6, વિષય ગુજરાતી, કુલ ગુણ 25. ચાલો આપણે પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રથમ પ્રશ્ન, જાહેર સ્થળોએ જોવા મળતી કોઈ પણ 5 સૂચનાઓની નોંધ કરો. તો આપણે આવી સૂચનાઓની નોંધ કરીએ. સૌથી પહેલી સૂચના હોય છે, કચરો કચરા પેટીમાં જ નાખો. કચરો કચરા પેટીમાં જ નાખો. બીજી સૂચના આવી હોય, થૂકદાનીમાં જ થૂકો. થૂકદાનીમાં જ થૂકો. જો હોસ્પિટલ હોય તો આવી સૂચના હોય, પ્રતિબંધિત વિસ્તાર છે, અવાજ કરવો નહીં. પ્રતિબંધિત વિસ્તાર છે, અવાજ કરવો નહીં. ત્યાર પછી આવી પણ સૂચના હોય, શાંતિ જાળવો. ત્યાર પછી આવી પણ સૂચના હોય, સ્વચ્છતા રાખો. અને છેલ્લે આવી પણ સૂચના હોય, જાહેર સ્થળો આપણી સંપત્તિ છે, તેનું જાળવણી કરો. જાહેર સ્થળો આપણી સંપત્તિ છે, તેની જાળવણી કરો. મિત્રો, આપણે બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્નના જવાબ લખો. અહીં આપેલ શબ્દો પૈકી કયા શબ્દો રવિશંકર મહારાજ માટે વપરાયેલા છે? રવિશંકર મહારાજ માટે કયા શબ્દો વપરાયેલા છે? પુત્ર, સરદાય, માણસાઈના દીવા, તવંગર, મુખસેવક, ખાનદાની અને બાપુ. તો અહીંયા મુખસેવક શબ્દ જે છે એ રવિશંકર મહારાજ માટે વપરાયેલ છે. મુખસેવક શબ્દ રવિશંકર મહારાજ માટે વપરાયેલ છે. બીજો પ્રશ્ન, તમે પ્રાર્થના શા માટે કરો છો? તો તેનો ઉત્તર આવશે મિત્રો, આપણે પ્રાર્થના શા માટે કરીએ છીએ કે બીજા કોઈ વ્યક્તિનું ભલું થાય, બીજા કોઈ વ્યક્તિનું હિત થાય, તેના માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. અથવા તો જ્યારે કોઈ વ્યક્તિને તકલીફ હોય અને આપણે તે જોઈએ અને આપણે જોઈ શકીએ નહીં, ત્યારે તે વ્યક્તિ માટે થઈને આપણે પ્રાર્થના કરીએ છીએ. ક્યારેક આપણે પોતાના માટે પણ પ્રાર્થના કરતા હોઈએ છીએ. ત્રીજો પ્રશ્ન જોઈએ, 108 એમ્બ્યુલન્સ સર્વિસ વિશે 4-5 વાક્યો લખો. 108 એમ્બ્યુલન્સ વિશે આપણે વાક્યો જોઈએ. પ્રથમ વાક્ય જોઈએ, 108 એમ્બ્યુલન્સની સેવા 24 કલાક માટે મળી રહે છે. 108 એમ્બ્યુલન્સની સેવા 24 કલાક માટે મળી રહે છે. બીજું વાક્ય, 108 એમ્બ્યુલન્સમાં કોઈપણ વ્યક્તિનો જીવ બચી શકે છે. 108 એમ્બ્યુલન્સમાં કોઈપણ વ્યક્તિનો જીવ બચી શકે છે. ત્રીજું, જ્યારે જીવનું જોખમ હોય ત્યારે આપણે 108 બોલાવવી જોઈએ. જ્યારે જીવનું જોખમ હોય ત્યારે આપણે 108 બોલાવવી જોઈએ. ચોથું, 108 બોલાવવા માટે ફક્ત 108 નંબર ડાયલ કરવાથી 108ની સેવા મળી રહે છે. પાંચમું, 108ની સેવા તદ્દન મફત એટલે કે નિઃશુલ્ક છે.
અને છઠ્ઠું, કોઈ પણ દુર્ઘટના કે અકસ્માતના સમયે 108ને જરૂર બોલાવવી જોઈએ. પ્રશ્ન 3 જોઈએ. તેમાં ફકરો આપ્યો છે. ફકરો વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે. આપણે ફકરો વાંચીએ. એક વખતની વાત, ટોમ બિલાડો દરરોજ વહેલી સવારે ઉઠી જતો, પણ આજે 10 વાગ્યા છતાં ઉઠ્યો નહોતો, કારણ કે ટોમની તબિયત થોડી ખરાબ હતી. ટોમ અને જેરીનું તોફાન સવારથી જ શરૂ થયું હતું. ટોમને ઊંઘતો જોઈને જેરીએ ટોમને હેરાન કરવાનું વિચાર્યું. ટોમના નાકમાં સળી નાખીને તેને પજવવા માટે જેરી સળી લેવા બહાર ગયો. સળી લઈને આવ્યો ત્યારે ટોમ ઘરમાં નહોતો. આસપાસમાં બધે જેરી ફરી વળ્યો, પણ ટોમ ન દેખાયો. છેવટે જેરી પોતાના ઘરમાં ઘૂસી ગયો. આ તરફ ટોમ દવાખાનેથી દવા લઈને આવ્યો અને સાથે ચેરી ફ્રૂટ પણ લેતો આવ્યો. ટોમે ચેરી ફ્રીજમાં મૂકી અને પાછો સૂઈ ગયો. આ વખતે જેરી તેને જોઈ ગયો અને છાનોમાનો ચેરી ખાવા લાગ્યો. અચાનક તેના હાથમાંથી ચેરી મૂકેલી પ્લેટ પડી ગઈ અને ટોમ જાગી ગયો. ટોમ ગુસ્સે થઈ જેરી પાછળ દોડ્યો, પરંતુ જેરી તેના હાથમાં આવ્યો જ નહીં અને ટોમને હેરાન કરવા લાગ્યો. તબિયત ખરાબ હોવાથી ટોમ થાકી ગયો. તેને અચાનક ચક્કર આવ્યા અને જમીન પર પડી ગયો. જેરીને આશ્ચર્ય થયું. તેણે જેમ તેમ કરીને ટોમને ઊભો કર્યો અને પથારીમાં સુવડાવ્યો. ત્યાં જોયું તો દવા પડી હતી. જેરી સમજી ગયો કે ટોમ બીમાર પડ્યો છે. જેરી ઝડપથી બજારમાં જઈને ચેરી ફ્રૂટ લઈ આવ્યો અને પછી ટોમ જાગ્યો ત્યારે પ્રેમથી તેને ખવડાવવા લાગ્યો. વળી બીજા દિવસે ટોમ અને જેરીના તોફાન શરૂ થઈ ગયા. મિત્રો, હવે પ્રશ્નો જોઈએ અને તેનો જવાબ મેળવીએ. પહેલો પ્રશ્ન, જેરી સળી લઈને આવ્યો ત્યારે ટોમ કેમ ના દેખાયો? જવાબ આવશે કે જેરી સળી લઈને આવ્યો ત્યારે ટોમ દવાખાને ગયો હતો, તેથી દેખાયો નહીં. બીજો પ્રશ્ન, ટોમની બીમારીના લક્ષણો કયા કયા છે? ટોમની બીમારીના લક્ષણો જોઈએ તો ટોમની તબિયત એક તો ખરાબ છે, બીજું ટોમને ચક્કર આવે છે, તેથી ટોમ આરામ કરવા માટે સૂઈ ગયો છે. પ્રશ્ન 3, ટોમને ઊંઘતો જોઈને જેરી શું વિચાર આવ્યો? ટોમને ઊંઘતો જોઈને જેરીને ટોમને હેરાન કરવાનું, પરેશાન કરવાનો વિચાર આવે છે. તેને હેરાન પરેશાન કરવાનો વિચાર આવે છે. ચોથો પ્રશ્ન, ટોમ કેટલા દિવસ સુધી બીમાર રહ્યો? તો ટોમ ફક્ત એક જ દિવસ સુધી બીમાર રહ્યો. ટોમ એક દિવસ સુધી બીમાર રહ્યો. પ્રશ્ન 4 જોઈએ. સૂચના પ્રમાણે લખો. પહેલું, ઉદાહરણ મુજબ લખો. ધોળું તો દૂધ જેવું, તો કડવું તો શું હોય? તો કારેલા. તો કડવું તો કારેલા જેવું, કડવું તો કારેલા જેવું. કાળું તો કાજલ જેવું. કાજલ એટલે મેષ, કડવું તો કાજલ જેવું. બીજું જોઈએ, કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, આ પંક્તિને શું કહેશો? રૂઢિપ્રયોગ, કહેવત, કવિતા કે સુવિચાર? તો આ કહેવત છે, તો આપણે કહેવત ઉપર ટીક કરીશું. ત્રીજું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. કોઈ ખાસ પ્રસંગે સ્વેચ્છાએ સેવા આપનાર, તો એને સ્વયંસેવક કહેવાય, તો ખાલી જગ્યામાં સ્વયંસેવક લખીશું. ચોથું, આપેલ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. કૈલાસ, કાતર, કંચન અને કૃપા. તો સૌથી પહેલો શબ્દ આપણે કંચન લખીશું, ત્યાર પછી કાતર, પછી કૃપા અને છેલ્લે કૈલાસ લખીશું. અને પાંચમું, ચીર શબ્દનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવો. ચીર એટલે પૂરવું. તો કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા. ચીર શબ્દનો અર્થ થાય પૂરવું, તો કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા. પાંચમો પ્રશ્ન જોઈએ, રમતા રમતા તમારા મિત્રને ઈજા થાય તો તમે શું શું કરશો તે 5-7 લીટીમાં લખો. પ્રશ્નનો જવાબ જોઈએ. સૌથી પહેલાં તેને ક્યાં ઈજા થઈ છે તે જોઈશું. સૌથી પહેલાં તેને ક્યાં ઈજા થઈ છે તે જોઈશું. બીજું, હવે તેને વ્યવસ્થિત સ્થિતિમાં બેસાડીશું. હવે તેને વ્યવસ્થિત સ્થિતિમાં બેસાડીશું. ત્રીજું, હવે તેને ઈજાવાળા ભાગમાંથી લોહી નીકળતું હોય તો પાટો બાંધીને લોહી નીકળતું બંધ કરવાનો પ્રયત્ન કરીશું. ચોથું, તેને આપણે હિંમત આપીશું. તેને આપણે હિંમત આપીશું. વડીલોને આ બાબતની જાણ કરીશું. અને છેલ્લે, જો વધારે ઈજા હોય તો 108 એમ્બ્યુલન્સને બોલાવીશું. મિત્રો, ધોરણ 6 ગુજરાતી વિષયનું સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા આપેલું છે. તો આપણા બીજા મિત્રોને આ વિડીયો શેર કરો, તેને લાઈક કરવાનું, શેર કરવાનું અને હા મિત્રો, તેને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.